જિલ્લા કક્ષાના યુવક મહોત્સવમાં પીછોડા સ્કૂલની વિદ્યાર્થીઓનો રાસ ગરબામાં પ્રથમ સ્થાન મેળવ્યું. દાહોદના ગુરુકુળ વિદ્યાલય છાપરી ખાતે જિલ્લા કક્ષાના યુવક મહોત્સવમાં શ્રી ઉચ્ચતર માધ્યમિક વિદ્યાલય પીછોડા શાળાની વિદ્યાર્થીનીઓ રાસ પ્રાચીન ગરબામાં ભાગ લીધો હતો. તેમાં પ્રથમ નંબર મેળવવા શ્રી ઉ. માંગ વિદ્યાલય પીછોડા શાળાનું, શાળાના પ્રમુખ શ્રી સરદારસિંહ એસ બારિયાનું નામ રોશન કરેલ છે તથા સંજેલી તાલુકાનું ગૌરવ વધાર્યું છે. આ શાળાની વિદ્યાર્થીનીઓ રાજ્ય કક્ષાની નવરાત્રી મહોત્સવ અમદાવાદ જીએમડીસી મેદાનમાં નવરાત્રિમાં ભાગ લેશે. આ સાંસ્કૃતિક પ્રવૃત્તિના માર્ગદર્શક કામોલ ડી. કે તથા તેમની ટીમ આરપી સોલંકી, કે એસ. પટેલ, વી બી બારિયા, શ્રીમતી આર ટી બારિયા, એસ એલ બારિયાએ અભિનંદન પાઠવ્યા હતા.